પ્રેઝ the lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયા અને દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. નવેમ્બર છવ્વીસમી તારીખ. આ સંદેશ સાંભળવા તમારા સૌ માટે અને તમારા પરિવારજનો માટે વિશે પ્રાર્થના કરું છું. શાસ્ત્રપાઠ સાંભળીએ. લુકનો ગ્રંથ એકવીસમો અધ્યાય પાંચથી અગિયારમી કલમ સુધી. કેટલાક લોકો સુંદર પથ્થરકામ અને ભેટ ચડાવેલી વસ્તુઓની મંદિર કેવું શોભતું હતું એની વાત કરતા હતા. એટલે ઈસુ બોલ્યા, તમે આ બધું જુઓ છો ને? પણ એવો સમય આવશે જ્યારે એમાંનો એક પણ પથ્થર બીજા ઉપર રહેવાનો નથી, બધા જ ઉથલાવી પાડવામાં આવશે. તેઓએ તેમને પૂછ્યું, ગુરુદેવ, આ બધું ક્યારે બનશે અને એ બનશે બનવાની તૈયારી છે એની એદાણી શી હશે? ઈસુએ કહ્યું, જોજો, કોઈ તમને ભરમાવે નહીં, કારણ મારું નામ ધારણ કરીને ઘણા આવશે અને કહેશે, હું જ તે છું, અને એ ઘડી આવી પહોંચી છે. તેમની પાછળ જશો નહીં. અને જ્યારે તમે યુદ્ધો અને ઉથલપાથલાની વાત સાંભળો ત્યારે ગભરાટમાં પડશો નહીં, કારણ એવું તો બધું પહેલાં બનવાનું જ, પણ તરત જ અંત આવવાનો નથી. પછી તેમણે કહ્યું, પ્રજા વિરુદ્ધ પ્રજા, રાજ્ય વિરુદ્ધ રાજ્ય યુદ્ધે ચડશે, મોટા મોટા ધરતીકંપ થશે, ઠેક ઠેકાણે દુકાળ પડશે અને રોગચાળા ફાટી નીકળશે. આકાશમાં ભયંકર દ્રશ્યો અને મોટી એધાણીઓ દેખાશે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશમાં પ્રભુ ઈસુ યરુસલેમ મંદિરનો અંત, નાશ અને સાથે સાથે દુનિયાના અંતની વાત કરે છે. એટલે આ બતાવે છે, જે આપણને કાયમી લાગે છે એ કાયમી નથી. યહૂદી લોકોને લાગ્યું યહોવા દેવનું મંદિર એ કાયમી છે, પણ પ્રભુ કહે છે એ કાયમી નથી. અને એવી જ રીતે આપણે પણ ઘણા બા એવું લાગે છે જે ધન દોલત, જે પોપ્યુલારિટી બધું કાયમી છે, એ પણ કાયમી નથી. આ દિવસોમાં આપણે જે છેલ્લા અઠવાડિયામાં છીએ આ ઉપાસના ચક્રમાં, એટલે યોગ્ય તૈયારી કરવા માટે આ બધું આપણને કહેવામાં આવે છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, દાઉદ રાજા ઈશ્વરની મંજુષા ત્યાં તંબુમાં પડેલી હતી, એટલે પ્રભુ માટે એક મંદિર બનવાનો વિચાર કરે છે અને પ્રભુ કહે છે, તારે મારા માટે કશું મંદિર મકાન બનાવવાની જરૂર નથી એમ કરીને કહે છે. ત્યાર પછી સોલોમન રાજા બનાવે છે અને પણ પછી આપણે જાણીએ છીએ ઇતિહાસમાં એ મંદિર તોડી પાડવામાં આવ્યું હતું.
પાંચસો સિત્યાસી વર્ષમાં. અને ત્યાર પછી એ લોકો અલગ અલગ જગ્યાએ નાસી ગયા, પછી પાછા આવે છે, ફરી એ લોકો ફરી પ્રભુ મંદિર બનાવે છે. એ જ મંદિર પ્રભુ ઈસુના સમયમાં હતું. એ અતિ બહુ એ જ આજનો શુભ સંદેશ છે. અતિ સુંદર, અતિ આડંબર, એટલા મસ્ત હતું. અને પણ આ યહૂદી લોકો રોમ સરકારના વિરોધમાં પડ્યા હતા અને ત્યારે રોમ સરકાર યરૂશલેમ મંદિરને, યરૂશલેમને સંપૂર્ણ રીતે નાશ કર્યા એમ કહેવામાં આવે છે. દસ લાખ લોકો મારી નાખવામાં આવ્યા, એટલું ક્રૂર હત્યા. એટલે ક્રિસ્મવાલ ભાઈ હતા બહેનો, જેવી રીતે ઇવન પહેલાં મંદિર વિશે આ તોડી પાડવામાં આવશે કહેવામાં આવ્યું હતું, પૈગંબર કહ્યું હતું, એ બન્યું હતું અને પ્રભુ ઈસુ પણ કહે છે અને એવી રીતે બન્યું હતું. એટલે આ બધું આપણને શું બતાવે છે? દુનિયામાં કશું કાયમ નથી. સાથે સાથે પ્રભુ ઈસુના નામે ઘણા બધા આવશે, આપણે સાવધાન રહેવાનું છે પ્રભુ ઈસુના જમાનામાં અને પ્રસ્તુતના જમાનામાં. અને એટલે યોહાન એમના પહેલા પત્રમાં ચોથો અધ્યાયમાં પહેલી કલમમાં આપણે બધાને ચેતવણી આપે છે. વહાલા ભાઈઓ, જરૂર વાંચો. પવિત્ર આત્માની પ્રેરણાથી બોલવાનો દાવો કરનાર દરેક જણ ઉપર વિશ્વાસ રાખશો નહીં. આજે પણ ઘણા બધા એવું બોલતા, અમને અમારા ઉપર તો પવિત્ર આત્માનું વરદાન છે. એટલે યોહાન કહે છે એમના ઉપર વિશ્વાસ રાખશો નહીં, પણ તેમની પરીક્ષા કરી જોજો, તેઓને પ્રેરણા આપનાર આત્મા ઈશ્વર પાસેથી આવે છે કે કેમ, કારણ ઘણા જુઠ્ઠા પૈગંબરો દુનિયામાં નીકળી પડ્યા છે એમ કરીને યોહાન પોતે આપણને ચેતવણી આપે છે. જો પોતાના મહિમા માટે જે જે કહે છે પવિત્ર આત્માનું વરદાન અમારા ઉપર છે, એ જુઠ્ઠા છે. જો ખરેખર ઈશ્વરના મહિમા માટે એ લોકો કામ કરતા બોલતા હોય એ ખરેખર સાચા છે. એટલે આપણે ખરેખર તપાસ કરવાનું છે. અને સાથે સાથે આજનો શુભ સંદેશ આપણે બતાવે છે, મંદિર એક વખત બનાવવામાં આવ્યું હતું, બીજી વખત તોડવામાં આવ્યું હતું અને ત્રીજી વખત સંત પિતર પોતે આપણને કહે છે, તમે તો પસંદ કરેલી પ્રજા છો અને રાજ રાજેશ્વરના પુરોહિત છો, પવિત્ર કોમ છો. ઈશ્વરે તેમને તમને પોતાની ખાસ પ્રજા ગણ્યા છે, જેથી તમને અંધકારમાંથી હાકલ કરી પોતાના અદ્ભુત પ્રકાશમાં લાવનારા તમે ગુણગાન કરી શકો. એટલે મંદિર થોડું પાડવામાં આવ્યું, પણ આપણે બધા પ્રભુ ઈસુના મંદિર તરીકે, પવિત્ર આત્માનું મંદિર તરીકે, પહેલા પિતર બીજા અઠવાડિયામાં ચોથી કલમમાં પિતર આપણને કહે છે, અને તમે પણ જીવંત પથ્થર છો અને આધ્યાત્મિક મંદિર રૂપે ચણાઈ જાઓ અને પવિત્ર પુરોહિતો બની જાઓ, જેથી ઈસુ ખ્રિસ્ત મારફતે ઈશ્વર જેનો અંગીકાર કરે છે એવા આધ્યાત્મિક બલિદાનો બલિદાનો ચડાવી શકો એમ કરીને આપણે પોતો પોતે પવિત્ર આત્મા મંદિર છે એમ કરીને પિતર આપણને ભાન કરાવે છે. હા ખ્રિસ્તમાં ભાઈ બહેનો, આજના આ શુભ સંદેશ શાસ્ત્ર પાઠ સમજવા માટે અને સાથે સાથે પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, દિવ્ય દયા અને દિવ્ય સંદેશ તમે ચોક્કસ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ તમારા અંતરમાં વસો. સર્વશક્તિમાન પરમેશ્વર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માનો આશીર્વાદ તમારો પર ઉતરો. આમેન. ઈશ્વરના આદેશ લઈ આપણે ખાસ કરીને બોલીએ, દિવ્ય દયાનો જય.